ચોર કોટવાલ કો ડાટે, આ એક ઉલટી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. પંચમહાલમાં ખાણ માફિયાઓ અધિકારીઓ પર નજર રાખી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, ખનીજ અધિકારીઓ જ્યારે તે લોકોની ગાડીઓ ક્યાં જઈ રહી છે, તે લોકોના મોબાઈલ પર તેઓ કોની સાથે વાત કરી રહ્યા છે, તે તમામ લોકેશનની સાથે સાથે મોબાઈલ પણ આ જે માફિયાઓ છે તે ટ્રેસ કરી રહ્યા છે. પોતા પર જ રેડ પડે અને રેડ પડતા જે પડદો ફાશ થાય તેનાથી બચવા માટે અધિકારીઓ પર નજર રાખી રહ્યા છે. તેને એક ઓડિયો ક્લિપ ખૂબ વાયરલ થઈ રહી છે. આવો સાંભળીએ કેવી રીતે તે લોકો વાતો કરી રહ્યા છે, અધિકારીઓની ગાડીઓ ક્યાં જાય છે, કેવી રીતે જાય છે, સાથે જ કઈ જગ્યાએ પહોંચી છે, તમામ બાબત આ ઓડિયો ક્લિપમાં છે. આવો સાંભળીએ.
અલા ભાઈ નોખો ભાઈ, કેમ એમ કરો છો? સાત અઢારના મેસેજ નોખો ભાઈ, કેટલા છે આજુબાજુ થઈ નોખો ભાઈ. અને અમુક કહેશું તો કોઈને ખોટું લાગશે, એની કરતાં ભાઈ પ્રેમથી નોખી દો મેસેજ.
ચાલો ભાઈ, એચપી પંપ છોડીને સીધી કોનોર ચોકડી તરફ ફૂલ સ્પીડમાં. ભાઈ આગળવાળા પેલું દસ અગિયારનું બોલ્યા જો ભાઈ.
દસ અગિયાર દેલોલ ચોકડીથી સગનપુરા તરફ કંઈક સિક્યુરિટી એક ટ્રેક્ટર પકડ્યું છે.
ભાઈ દસ અગિયાર સાયરન મારતી મારતી સાબરમતી ચોકડીથી સીધી દેલોલ તરફ.
લોકેશન હાલતા રહીજો ભાઈ, પલાવડી સાઈડ આવશે તો અમે બી લોકેશન હાલજો ભાઈ, લોકેશન હાલજો.
ચલો ભાઈ ભાઈ દસ અગિયાર સાયરન મારતી મારતી ચાલીસ સીધી દેલોલ.
ચલો ભાઈ દસ અગિયાર સાયલેન્ટ મારતી મારતી વૃંદાવન હોટલ થી દેલોલ બાજુ ફૂલ ફાસ્ટ.
ચાલો મિત્રો, રમૈયા ચોકડીથી ભુરાવાવ ચોકડી હાલમાં લાઈન ક્લિયર છે.
ભાઈ પેલી આડત્રીસ અઠ્ઠાણું બી ફૂલ સ્પીડમાં સાયલેન્ટ મારતી મારતી કોનો ચોકડી છોડીને ચાલે છે ભાઈ, ગાડીઓ ભેગ્યો ના થાય સગનપુરા જવાની એવા મેસેજ છે ભાઈ. સગનપુરા વાળા લાઈન પર આવો ભાઈ.
દેવલુકા ફાટક કઈક ઊભી રહી છે, દસ તેતાલીસ નીકળશે એટલે મેસેજ મળી જશે.
અરે ભાઈ ટેન્શન ના લેજો, દસ તેતાલીસ ભાઈ દેવલુકો ઊભી છે ભાઈ, હોટલ પર નાસ્તો કરે છે.
ભાઈ પેલી દસ તેતાલીસ નું બોલો મારા મિત્રો, બોલો ભાઈ બોલો.
અગિયારસો નંબર નો મામલતદાર વાવડી ગામમાં છે.
ચલો ભાઈ ઓગણચાલીસ આડત્રીસ ફોરેસ્ટ ની ગાડી ભાઈ શેરા બસ સ્ટેન્ડ છોડીને ચાલે અહીંયા ચકડી બાજુ.
વાંધો નહીં ભાઈ, નીકળે બીકળે તો મેસેજ આલજો.
ચાલો મિત્રો, દસ અગિયાર વેજલપુર પોલીસ સ્ટેશનમાં.
ભાઈ આડત્રીસ અઠ્ઠાણું ગુસર બાજુ હો, અહીંથી અંદર બેઠી છે બજારમાં રહીને.
ચલો ભાઈ ફોન મેસેજ એવા છે કે પરુણામાં ટ્રેક્ટર પકડ્યું છે ભાઈ આડત્રીસ અઠ્ઠાણું.
ચલો ભાઈ શેરા એસડીએમ.
ચાલો ભાઈ અગિયારસો નંબરનો મામલતદાર ડોક્ટરના મોડાથી ગોધરા બાજુ.
ભાઈ દસ અગિયાર આડત્રીસ અઠ્ઠાણું પરુણા નદીમ છે અને ગાડી ફસાઈ ગઈ છે તો ખેંચા ખેંચ કરે છે.
અરે ભાઈ અગિયારસો નંબર મામલતદાર ટોલ નાકું છોડીને ચાલે ખરી, વાવડી ગામમાંથી વાવડી ટોલ નાકા બાજુ.
જલ્દી ખાલી કરો ભાઈ, જલ્દી ખાલી કરો, હું રીમું મારું છું બને ત્યાં સુધી, પણ તમે ખાલી કરો ફટાફટ. ગ્રુપ સ્લીટો ના પકડી પડે બધાને, સ્લીટો ના પકડી પડે બધાને. ભાઈ ગ્રુપ ખાલી કરો ફટાફટ, લેપ લેવો, મોબાઈલ પકડાયા ચાર જણાના, ફટાફટ લેપ લઈ લો ભાઈ. ગ્રુપ ખાલી કરો ફટાફટ, લેપ લેવો, મોબાઈલ પકડાયા ચાર જણાના, ફટાફટ લેપ લઈ લો.